મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુલ 6 પ્રશ્નોમાંથી 3 પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ કરાયું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક અને મામલતદાર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિકાસલક્ષી યોજનાનો લાભ સેવાડાના લોકો સુધી મળી રહે અને લોકોના પ્રશ્નોનું સ્થળ પર નિરાકરણ થાય તે અન્વયે વિવિધ યોજનાઓ અમલીકરણ હોય ત્યારે અમરેલીના બગસરા તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ મામલતદાર કચેરી ખાતે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાટના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારના કુલ 6 પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી, જેમાં 3 પ્રશ્નોનું સ્થળ પર નિરાકરણ કરવામાં આવ્યું હતું. જેમાં એસટી નિગમ તેમજ માર્ગ મકાન વિભાગ, જમીન દબાણ સહિત વિવિધ પ્રશ્નોની અરજદારોએ અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાટને રજૂઆત કરતા અરજદારોના પ્રશ્નોને સાંભળી તેનું નિરાકરણ થાય તે અંગે વિવિધ વિભાગના અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી.
માનનીય ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રી શ્રી તરફથી જે અલગ અલગ તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાના સ્વાગત કાર્યક્રમ થાય છે અને એ કાર્યક્રમના ભાગરૂપે આજે અમરેલી જિલ્લામાં બગસરા તાલુકા ખાતે તાલુકા સ્વાગત પ્રોગ્રામ જે આયોજન કરવામાં આવેલ હતો, આમાં જે પ્રશ્ન આવેલા હતા આ પ્રશ્નોનો આજે સમયસર અમે ઉપસ્થિત રહ્યા હતા. એ પ્રશ્ન પબ્લિકના જે પ્રશ્ન છે એ સાંભળ્યા હતા. સાથે સાથે આ પ્રશ્નને લાગતા જે પણ ડિપાર્ટમેન્ટ છે એના સંકળાયેલ સાથે કાયદેસર જે અધિકારી છે એ લોકો પણ અહીંયા એ પ્રશ્નો દરમિયાન ઉપસ્થિત હતા. આમાં કુલ બગસરા જગ્યા ઉપર તાલુકામાં અને બગસરા નગરપાલિકા વિસ્તારના 6 પ્રશ્ન અહીંયા રજૂ કરવામાં આવેલા હતા. આમાં જે 3 પ્રશ્નો હતા એ પ્રશ્નોનું પ્રશાસને જ્યારથી રજૂઆત આવી હતી ત્યારથી અને આજ દિન સુધી નિકાલ કરેલા છે.
આ તકે બગસરા મામલતદાર પ્રશાંત ભીંડી, નાયબ મામલતદાર નિહાર વઘાસિયા અને પીઆઈ સાળુંકે અને પીએસઆઈ કમલેશ દાન ગઢવી સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.